થરાદના ગ્રામ્ય વિસ્તારોમાં માનવતાની ઝલક આપતા મહાવીરગ્રુપ થરાદ દ્વારા દિવાળી અને નૂતન વર્ષ નિમિત્તે સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. થરાદ તેમજ રાહ અને લાખણી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રુપના સભ્યો દ્વારા જરૂરિયાતમંદ વ્યક્તિઓને મીઠાઈ અને નવા કપડાનું વિતરણ કરીને તહેવારની આનંદમય ઉજવણી કરવામાં આવી હતી. આ સેવાકીય પ્રવૃત્તિ મહાવીર ગ્રુપના પ્રમુખ રાજેશભાઈ જોશી નાનોલ અને તેમની સમગ્ર ટીમના નેતૃત્વ હેઠળ યોજાઈ હતી. ગ્રુપના સભ્યો દ્વારા ગ્રામ્ય વિસ્તારોમાં જઈને તહેવારની ખુશી એવા લોકો સાથે વહેંચી, જે તહેવાર દરમિયાન આર્થિક મુશ્કેલીઓના કારણે આનંદથી વંચિત રહેતા હોય છે. ઉલ્લેખનીય છે કે મહાવીરગ્રુપ થરાદ છેલ્લા 3 વર્ષથી સતત સામાજિક અને સેવાકીય કાર્યોમાં સક્રિય છે. ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ, આરોગ્ય સેવા અને તેમજ તહેવાર દરમિયાન માનવ સેવા કાર્યક્રમો નિયમિતપણે યોજવામાં આવે છે. તે ઉપરાંત ગ્રુપ દ્વારા આર્થિક રીતે નબળા અને અનાથ બાળકોને અભ્યાસ માટે સહાયરૂપ થવા માટે દત્તક લેવામાં આવે છે અને તેમની શિક્ષણ યાત્રા સુગમ બને તે માટે જરૂરી પુસ્તકો, ફી અને અન્ય શૈક્ષણિક સહાય પૂરી પાડવામાં આવે છે. મહાવીર ગ્રુપ થરાદના આવા કાર્યક્રમો સમાજમાં માનવતા અને સહાનુભૂતિનો સંદેશ ફેલાવે છે. તહેવારોના પવિત્ર અવસરે જરૂરિયાતમંદોની મદદ કરીને ગ્રુપે સેવા એ જ સાચી ઉજવણીનો સંદેશ આપ્યો છે.